નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સવારથી જ જે વરસાદ વરસી રહ્યો છે, અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે. ખોડિયારનગર વિસ્તારમાં બી જે ખોડિયારનગરનો ચાર રસ્તાના તો અમે તમને દ્રશ્ય બતાવ્યા. આ જે દ્રશ્ય છે તમે જોઈ શકો છો, પંચમ રોડ જે પંચમ પાસે આવેલું સાથે ડિમાન્ડ રોડ જતો માર્ગ છે, ત્યાં પાણી ભરાયા છે. અલગ અલગ વિસ્તારમાં જે લોકો છે તે પણ ટ્રેક્ટર લઈને નીકળી ગયા છે. હમણાં જે લોકો ફસાઈ પણ ગયા છે, ઘણા લોકો ફસાઈ ગયા છે, તેમની લોકો જે ટ્રેક્ટર વાળા દ્વારા લઈ જવામાં આવી રહ્યું છે. સાથે અહીં ઘણા લોકોની ગાડીઓ બંધ થઈ ગઈ છે. રોડ પર જે સોસાયટીના જે સ્થાનિકો છે તે પણ આવી ગયા છે. તમે જોઈ શકો છો લોકોની જે ગાડીઓ છે તે બંધ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો જે લોકો છે, આપણે અહીંના જે સ્થાનિકો છે, શું કહેશો, પાણી ભરાઈ ગયું છે,
બહુ પાણી છે, બહુ જ પાણી છે.
બસ જો બધે જ પાણી ભરાય બગા.
આગળ જવાય કોઈ કન્ડિશન નથી.
નહીં સુધી નહીં બગા.
ખોડિયારનગર અમારે જવું છે, ત્યાં આગળ કોઈ જવાય એવો સ્કોપ જ નથી.
કોર્પોરેશનને શું અપીલ કરશો?
એમને તંત્ર જગાડવું પડે. આટલું બધું પાણી, આ ફરી વખત આવું પાણી ભરાયું છે તે લોકો આટલા વરસાદ પડે છે તો શું કરે છે એ લોકો? તમે બેસી રહો, બીજાને તકલીફ કેટલી પડે? કોઈ ઘરે એકલું હોય એ લોકો કેવી રીતના અવર જવર કરે? વસ્તુ ચીજ વસ્તુઓ જરૂરિયાત જોઈતી હોય તો કેવી રીતના લાવે? એ બધું જોવું પડે ને આપણે. તમે આવી રીતના આરામ કરો ના ચાલે.
આવી રીતે આરામ કરો ના ચાલે. જે તંત્ર છે ખાસ કરીને ધ્યાન રાખવાની જરૂર છે. સોસાયટીના સ્થાનિકો બી છે, શું કહેશો તમારી પણ તમે પણ?
દર ફેરી આ વરસાદ આવે છે ને તે ટાઈમે આવું જ થઈ જાય છે, પાણી ભરાઈ જાય છે, પાણીનો કોઈ નિકાલ જ નથી થતો. આજ કેટલા ટાઈમથી આવું જ થાય છે. આપણે પંદર દિવસ પહેલા લોકોના ઘર ડૂબી ગયા છે પાણીમાં ને કોઈ હેરાન, કોઈ પાણીનો નિકાલ જ નથી. એટલે કોર્પોરેશન કશી કામ જ નથી કરી. ભલે સરકાર વાળે ઘડી આવે છે પણ કશી. અરે આ બધાના ઘરમાં હમણાં તમે જુઓ પાછળ અમારી સોસાયટીમાં પાણીની અંદર ઘરોમાં બહુ પાણી ભરાયેલા છે. આટલા કમર સુધી ઘરમાં પાણી ભરાય. આ તો આપણે આગળ ઉભા છે, પાછળ હજી જાઓ ને તો બહુ બધું પાણી છે. કોઈ સરકાર નિકાલ કરતી નથી, લોકો બહુ હેરાન છે. ને તમે આના થ્રુ પહોંચાડો ન્યૂઝના રસ્તો નિકાલે પાણીને એવું.
આ જે રસ્તો છે, મુખ્ય માર્ગ છે, તમે જોઈ શકો છો તે, અને આ જે પંચમ જે સોસાયટી કહેવામાં આવે છે. કોર્પોરેશન તંત્રને ખાસ કરીને ધ્યાન રાખવાની જરૂર છે. લોકો જે છે તે હમણાં હેરાન પરેશાન થઈ રહ્યા છે. જે શાકભાજીના લોકો છે તે પણ જે આ તમે જોઈ શકો છો ટ્રેક્ટર દ્વારા લઈ જવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો એકસો આઠ ની જે ટીમના જે માણસો છે તેમને પણ જે લઈ જઈ રહ્યા છે આ ટ્રેક્ટર દ્વારા. શું કહેશો તમે જે રીતે જઈ રહ્યા છો, શું કહેશો?
સાહેબ, પાણી ભરાઈ રહેલું હતું. હવે એમ્બ્યુલન્સ આગળ જાય એવી નહીં, એટલે અમે લોકોએ એ લોકોએ કીધું કે અમે ટ્રેક્ટર મોકલીએ છીએ. તો મેં કીધું સારું, કંઈ વાંધો નહીં. હા, પેશન્ટ એક્સપાયર્ડ હતું ત્યાં આગળ, બરાબર.
પેશન્ટ એક્સપર્ટ હતું ત્યારે જે આ ડોક્ટર છે એકસો આઠના તે ઉપસ્થિત રહ્યા હતા. સાથે આ ટ્રેક્ટરના જે ચાલક છે, શું કહેશો તમે?
બોલો લે ભાઈ, હેલો, આવો ને ઉપર.
એક સારું સેવાનું કામ કર્યું છે કાકાએ, કે મૃતક એક્સપાયર થઈ ગયું હતું, એમાં અમને એક સારું સેવાનું કામ કર્યું છે. ટ્રેક્ટર લઈને મૂક્યા, ડોક્ટરને લઈ આવ્યા છે.
મોત થઈ ગઈ હતી તેને ધ્યાનમાં રાખીને જે ડોક્ટર છે તેમને ખાસ કરીને
સરકાર પાણીનો નિકાલ જરા થાય એવું કરો કઈક, ખાલી સીટ પર ના બેસો.
સીટ પર ના બેસો. સરકાર દ્વારા આપણે સાથે જે પ્રમુખ છે તેમની સાથે પણ વાત કરીશું. પ્રમુખ સાહેબ, તમે પણ નીકળી ગયા છો, શું કહેશો આજે પાણી ભરાયું છે?
અમારા વિસ્તારની હાલત આજે એટલી બધી દયનીય છે કે દરેકના ઘરમાં, દુકાનમાં પાણી છે, રોડ ઉપર કેડસમાં પાણી છે અને દરેક વાહન ફસાઈ ગયા છે, દરેક પબ્લિક ફસાઈ ગઈ છે, જેના કારણે અમે લોકો ટ્રેક્ટરો મંગાવી એકબીજાને જ્યાં ફસાયેલા છે ત્યાંથી કાઢી અને સુરક્ષિત જગ્યાએ લઈ જઈ રહ્યા છે. પણ સવાલ ઉઠે છે તંત્ર સામે અને આ વોર્ડના પ્રમુખ હોય કે પછી કોર્પોરેટર હોય, મેયરશ્રી હોય, વોર્ડ છ ના જે ચેરમેન છે, આ વોર્ડ છ ની જગ્યા છે, તો આ એક જોવા જેવું છે કે આ લોકો નીકળતા પણ નથી. પબ્લિકને શું સમસ્યા છે, શું તકલીફ છે, એનો કોઈ જ પણ અત્યારે આ લોકો જોવા નીકળ્યા નથી.
તંત્ર છે તે હજુ સુધી જોવા નીકળ્યું નથી. જે આ સ્થાનિક છે તેમની પણ ગાડી બંધ થઈ ગઈ છે. ક્યાં બોલોગે, આપકી ભી ગાડી બંધ હો ગઈ है,
बारिश में तो बंद हो जाएगी, क्या करें अभी?
पर क्या कરોगे તો भी પાણી ભરી ગયા, ક્યાં બોલોગે?
तो कुछ नहीं बोल सकते, इतना पानी है तो भरेगा, अभी क्या करेंगे। थोड़ा गवर्नमेंट का भी ये है, प्रॉपर सॉल्यूशन नहीं दिया, ऐसा कुछ नहीं है।
તંત્રને ખાસ કરીને ધ્યાન રાખવાની જરૂર છે. જે ટ્રેક્ટરના લોકો ટ્રેક્ટરના લોકો છે તે મદદ કરી રહ્યા છે. હમણાં જે ટ્રેક્ટર દ્વારા ટ્રેક્ટર દ્વારા મદદ કરવામાં આવી રહી છે અને લઈ જવામાં આવી રહ્યા છે. લોકોની જે ગાડીઓ છે તે બંધ પડી ગઈ છે. શું કહેશો, તમારી પણ ગાડી બંધ થઈ ગઈ છે?
हाँ, का है तो कॉर्पोरेशन की गलती की वजह से।
કોર્પોરેશનની ગલતી હોય તેવું ચોક્કસપણે લાગી રહ્યું છે. સાથે જે શું કહેશો તમે પણ આવી રીતે હવે નોકરી પરથી ફરીથી ઘરે જઈ રહ્યા છો?
આ બધું સામાન પાણીમાં ડૂબતા ડૂબતા લઈ જઈએ છીએ, કેટલી હાલાકી પડે છે, કોઈની લિમિટ આ આ કોર્પોરેશનની બેદરકારી છે જે એ લોકોની છે જ નહીં.
ચોવીસ ચોવીસ તારીખે ગયા મહિને પણ એટલો જ વરસાદ હતો.
ચોવીસ તારીખે ગયા મહિને બી આટલું જ પાણી ભરેલું હતું. અમે લોકો રહીએ છીએ અહીંયા, છેલ્લા પાંચ છ વર્ષથી રહીએ છીએ, પણ કોઈ વ્યવસ્થા છે જ નહીં સારી.
ઓય શૈલેષ, બેદરકારી તો બહુ જ છે આ લોકોની. પ્રશાસનને ખબર જ નથી પડતી કે ભાઈ કઈ રીતે કઈ રીતે ખાલી ટેક્સ ઉઘરાવતા જ આવડે છે, બીજું કશું આવડતું નથી. પૈસા ઉઘરાણી માટે પહેલા નીકળી જાય છે આ લોકો, પણ જ્યારે સર્વિસ આપવાની હોય ત્યારે આપતા નથી આ લોકો.
જે લોકો છે ખાલી સરકારને ટેક્સ ઉઘરાવતા જ આવડે છે. તમે જોઈ શકો છો જે બાળકો છે તે પણ નીકળી ગયા છે હમણાં અને જે વરસાદની મજા માણી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. આ જે પંચમ સોસાયટી છે તમે જોઈ શકો છો અને પાણી ભરાઈ ગયા છે તે પણ લોકો છે તે બહાર જોવા ઊભા થઈ ગયા છે. શું કહેશો, તમે પણ બહાર પાણી જોવા ઊભા થઈ ગયા છો? પાણી ભરાઈ
देख रहे हैं अभी भी अगर ऐसा पानी आता है पहले जैसा तो क्या हो सकता है। हमेशा यही यही प्रॉब्लम आती है, तो गवर्नमेंट को कुछ करना चाहिए इस बारे में कि ऐसे तो नहीं होना चाहिए ना। अभी जरा सी बारिश पड़ी तो ऐसे पानी भर जाए तो कुछ तो होना चाहिए ना। तो सबको कितनी प्रॉब्लम होती है आने जाने में ये सब, तो इससे देखना चाहिए उनको क्या है। बाकी
પાણી ભરાય છે તેને લઈને આપણી સાથે જે સાક્ષીબેન છે, ક્યાં બોલો કે આપી
मैं ये बोलना चाहूंगी, हम काफी देर से खड़े हैं और लोग यहाँ पे बहुत फंसे हुए हैं। हर बार का यही प्रॉब्लम रहता है कि पानी यहाँ पे बहुत भर जाता है और हर बार लोग फंस जाते हैं। बेचारे ट्रैक्टर वाले उनकी हेल्प करके उनको घर पे छोड़ देते हैं। अभी जो शॉप वाले होते हैं, जॉब वाले थे, आज जन्माष्टमी की वजह से छुट्टी है तो काफी लोग घर पे हैं। बाकी पिछली बार भी पिछली बार भी अगर ये प्रॉब्लम हुई थी तो काफी सारे लोग फंसे थे।
बच्चे स्कूल कैसे जा पाते, ये सब कैसे होता है?
બધા ઘણા લોકો ફસાય છે હમણાં. તમે જોઈ શકો છો આ જે બાળકને ઉપર આવી રીતે જે ગાડીમાં પણ ફસાયા હતા. શું કહેશો, કઈથી આયા છો ને શું વરસાદમાં તમે પણ હિન્દી ક્યાં ક્યાં
हॉरिबल है, हॉरिबल है। सिचुएशन सिचुएशन बहुत है, खराब है बहुत।
ક્યાં બોલોગે आप?
क्या पानी, ये ड्रेनेज का सिस्टम होना चाहिए। क्या है ड्रेनेज?
कहाँ से आप आए हो और ये बड़ौदा शहर में?
मैं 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 एम जी में काम करती हूँ, मैं हलोल से आई हूँ अभी यहाँ पे।
हाँ, तो बड़ौदा में आए हो, क्या बोलोगे, मतलब पानी भर गया,
तो ब, पानी जल्दी, बहुत जल्दी भर जाता है पानी, थोड़ा भी बारिश हो जाए पानी भर जाता है।
थोड़ा भी बारिश हो रहा है पानी भर।
तंत्र को क्या अपील करोगे, कॉर्पोरेशन को क्या बोलोगे?
कॉर्पोरेशन ड्रेनेज का सिस्टम चाहिए। क्या है, थोड़े से पानी में ये हालत हो रहा है तो हेवी रेन हो जाएगा तो क्या बोलोगे?
थोड़े से पानी में अगर ये हालत होगी तो कैसे चलेगा? हम लोग नासिक से, नासिक में इससे दस गुना चलती है बारिश, आज तक पानी इतना नहीं जमता। यहाँ पे थोड़ी हुआ बारिश जाम होता है।
નાસિકના લોકો છે તે પણ કહી રહ્યા છે કે પાણી છે તે ભરાતું નહીં, પરંતુ અમારા નાસિકમાં વધારે વરસાદ પડે છે તો પાણી નહીં ભરાતું અને વડોદરા શહેરમાં અડધો વરસાદ ભરાય છે અને પાણી ભરાઈ જાય છે. આપણી સાથે હેરીભાઈ બી છે, હેરીભાઈ સાથે બી વધુ વાતચીત કરીશું. હેરીભાઈ, શું કહેશો, તમે પણ લોકોની મદદ કરી રહ્યા છો અને પહોંચ્યા છો?
આ હર સમય મેયર અને ચેરમેન શ્રીનો જોડતો વોર્ડ દરેક વખતે પાણી ભરાઈ જાય. તમે જુઓ આખા વડોદરા શહેર અને તમે બહારના પટ્ટામાં પણ જુઓ ને તો નજીવા વરસાદમાં ઓછું ઓછું પાણી ભરાતું હોય છે અને તાત્કાલિક એનું નિરાકરણ આવી જાય છે. પણ આ વોર્ડમાં તો જાણે નદી વહેતી હોય, વોર્ડ નંબર ચારને તો કોઈની નજર લાગી ગઈ એ રીતે જ્યારે થોડો વરસાદ પડે એટલે પાણી બંધ થઈ જાય, પાણી ફૂલ પૂરજોશમાં ચાલુ થઈ જાય અને વાહન વ્યવહાર બંધ થઈ જાય, લોકોને પોતાની ચીજ વસ્તુ ખરીદવી હોય, કોઈ કોઈનો વ્યક્તિ ફસાયેલું હોય તો આ બધી તકલીફને હાલાકીની બહુ ભોગવવી પડે છે. એટલે આ આમાં આપણે એવું કહી શકીએ કે જે તંત્ર છે અને કોર્પોરેશન છે અને ભાજપના ચૂંટાયેલા સભ્યો છે એ લોકોએ વોર્ડ ચાર અને વોર્ડ નંબર છ સામે જોવાનું બંધ કરી દીધું છે. કેમ કે જ્યારે વરસાદ આવે ત્યારે અહીંયા પાણી નદીનો માહોલ થઈ જાય, પબ્લિક હેરાન થઈ ગઈ છે, પરેશાન થઈ જાય છે. આ તો હર ઘર નલ સે જલ યોજના, પણ આ તો તમે જોવો કે આખા રોડ પર પણ પાણી લાવી દીધું છે. આ તો એક મજાકની વાત છે, પણ જોવાની વાત એવી છે કે પબ્લિકને એટલી તકલીફ પડી રહી છે. અમે ટ્રેક્ટરો દ્વારા સેવા તો કરી જ રહ્યા છે કે અહીંયાથી એક જગ્યાએથી એસઆર પેટ્રોલથી લઈને ખોડિયારનગરથી લઈને શ્રીજી વિલા સુધી પાણી જે ભરાય છે એમાં અમે ટ્રેક્ટરની સેવા તો આપી જ રહ્યા છે, પણ તંત્ર પણ સફાળું જાગે અને આ તકલીફ પૂરી થાય અને આ રીતે પાણી નાના ના છોટા ઓછા વરસાદમાં ના ભરાય એવી તંત્રને અપીલ છે.
તંત્રને અપીલ છે, નાના વરસાદમાં જે આ છે પાણી ના ભરાવવું જોઈએ. લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને પાણી ભરાઈ ગયું છે તેને લઈને તમે જોઈ શકો છો જે હમણાં લોકો છે તે ઘરે જઈ રહ્યા છે. સાથે તંત્રને ધ્યાન રાખવાની જરૂર છે. આ વોર્ડ ચારનો વિસ્તાર છે, એમાં ખૂબ પાણી ભરાયા છે અને ખૂબ લોકો છે તે આ તમે જોઈ શકો છો જે બાળકો છે તે પણ તરી રહ્યા છે. આપણી સાથે ક્યાં બોલો કે આપ ભી પાણી में आ रहे हो, कैसा
अब क्या बोले, अच्छा लग रहा है बहुत।
લગ? અમુક તો નાહવા નીકળી ગયા છે, તેમને તો બહુ ખૂબ સારું લાગી રહ્યું છે. શું કહેશો, જે રીતે તમે પણ ફસાઈ ગયા છો વરસાદમાં અને આવી રહ્યા છો?
હા હા અરે સર, બહુ પાણી છે અહીં ગાડી છેક ખોડિયાર નગર તક. આ તમે જોઈ રહ્યા છો કે કેટલું પાણી છે, કેટલા લોકો હેરાન થઈ રહ્યા છે. ટેમ્પાઓ અને બાઇકો આગળ પણ ફસાયેલી છે અને આ ટેમ્પો હમણાં જ હમણાં કાઢ્યો છે. છોકરાઓ મદદ કરે છે, પણ બીજું કોઈ દેખાતું નહીં અહીં ગાડી મદદ કરવા માટે.
બહુ પાણી પાણી ભરાઈ ગયું, તંત્રને શું અપીલ કરશો?
તંત્ર તો શું, આ સેકન્ડ ટાઈમ થયું છે. તંત્રએ દેખવા આવવું જોઈએ કે સેકન્ડ ટાઈમ થયું છે તો એનું શું કરવું જોઈએ.
તંત્રને ધ્યાન રાખવું જોઈએ. તમે પાછળ રહો છો, તમારા ઘરે બી પાણી ભરાઈ ગયું છે, શું કહેશો?
પાણી ભરાઈ ગયા ઘરની અંદર.
તો તંત્રને શું અપીલ કરશો? હજુ સુધી કોઈનો ફોન આવ્યો છે?
તંત્રને તો હવે શું કહેવાનું? રોડ રોડ રસ્તા એવી રીતે છે તો શું કહેવાનું? કોઈ સાંભળે? કોઈ નહીં સાંભળે.
કોઈ સાંભળતું નથી. જે રજૂઆત છે આમની તો કોઈ સાંભળવામાં નથી આવતી. આ ગાડી છે, તમે જોઈ શકો છો, એક્ટિવા પણ બંધ થઈ ગઈ છે. અલગ અલગ જે ગાડીઓ છે, રિક્ષા સુધી પણ બંધ થઈ ગઈ છે. લોકો પાછળથી ધક્કો મારી રહ્યા છે.
આપણે રિક્ષાવાળા સાથે વાત કરીશું. તમે તો લોકોની સેવા કરો છો, જે રીતે બધાને લઈ જઈ જઈ રહ્યા છો, પણ શું કહેશો જે રીતે વરસાદ પડી રહ્યો છે?
આ પાણીનો નિકાલ થતો નહીં બરાબર, એના લીધે વધારે તકલીફ પડે છે.
પાણીનો નિકાલ થતો નથી. હા ભાઈ, તમારા ઘરે પાણી જે આ ટ્રેક્ટર છે, તમે જોઈ શકો છો, આ ટ્રેક્ટર દ્વારા સેવા આપવામાં અલગ અલગ જે લોકો ફસાયા છે તેમને સેવા આપવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયા છે. વોર્ડ ચારનો વિસ્તાર છે. આ જે વિસ્તારમાં તો પાણી પાણી થઈ ગયું છે. સાથે જે સ્થાનિકો છે, ગાડીઓ પણ લોકોની બંધ થઈ ગઈ છે, હેરાન પરેશાન થઈ રહ્યા છે. આગળની અપડેટ અમે તમને આપતા રહીશું. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.